આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા 2 મહિના કરતાં વધારે સમયથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે અને આના કારણે આદિવાસી સમાજના તેમના સમર્થકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીના નેતાઓની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે, પરંતુ આમ આદમી પાર્ટીના નેતા Samat Gadhviનો ધારાસભ્ય ચૈતર વસાવા સામે જે કેસ કરવામાં આવ્યો, છેલ્લા ઘણા સમયથી તેઓ જેલમાં બંધ છે, તે મામલે મોટું નિવેદન સામે આવ્યું છે. આપ નેતા Samat Gadhviએ ધારાસભ્ય ચૈતર વસાવાને આદિવાસી સમાજના સિંહ ગણાવ્યા છે અને કહ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવા એક ક્લાસ 2 અધિકારી હતા, પરંતુ લોકોના કામ થાય, લોકો માટે લડત ચલાવવા માટે તેમણે રાજકારણનો રસ્તો પસંદ કર્યો, પોતાની સરકારી નોકરી એક બાજુ મૂકી. સાથે જ આજે જે આદિવાસી સમાજના લોકો છે તેમના માટે ધારાસભ્ય ચૈતર વસાવા જે અવારનવાર લડત ચલાવતા હોય છે તેના કારણે તેમને પ્રેમ પણ મળતો હોય તે પ્રકારની વાત Samat Gadhviએ કરી છે. એટલે આ મામલે તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. ચૈતર વસાવાને બાબતને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
આમાં કેવું છે કે ભાજપની જે રાજનીતિ છે ને એ ભય, ભ્રષ્ટ અને ભૂખની રાજનીતિ છે. અત્યાર સુધી એને ગુજરાતની પ્રજાને ભૂખ આપવાનો પ્રયત્ન કર્યો. હવે એ પ્રજાને ભૂખમાંથી બહાર લાવવા માટે, ઓકે, લોકોને જે ભય હતો એ ભયમાંથી બહાર લાવવા માટે ચૈતરભાઈ વસાવાએ પ્રયત્ન કર્યા. ચૈતરભાઈ વસાવા ક્લાસ 2 અધિકારી હતા, એક ભણેલો ગણેલો શિક્ષિત યુવાન હતો. જો એને પોતાની જિંદગી આરામથી કાઢવી હોય તો એ કાઢી શકતા હતા, પણ એને કીધું કે ભાઈ મને ઈશ્વરે કદાચ માની લો કે હું એવું ઘણી વખતે કહેતો હોઉં છું કે આપણે એવું કહીએ છીએ કે 84 લાખ યોનિઓ છે, એમાંથી આપણે માનવ બન્યા છીએ અને એમાં આપણે ગુજરાતમાં આ વિસ્તારમાં જન્મ્યા હશે તો કુદરતનો એક સંકેત હશે કે ભાઈ તમે જ્યારે મોટા થશો ત્યારે વિસ્તારની સમસ્યા હશે ને તમારે એ સમસ્યાનું સમાધાન કરવાનું છે. તો એ ચૈતરભાઈએ નક્કી કર્યું કે મારે લોકોની સેવા કરવી છે. નોકરીમાંથી રાજીનામું આપી દીધું. નોકરીમાંથી રાજીનામું આપીને જિલ્લા પંચાયતમાં સદસ્ય થયા. પછી એ લોકો વિધાનસભા લડ્યા. વિધાનસભા લડીને શું કર્યું કે ભાઈ અમારું જે આદિવાસી સમાજ છે કે ગુજરાતની જનતા છે એ કેમ આટલું ભૂખમાં પીડાય છે, દિવસે ને દિવસે હાલત કેમ કથળતી જાય છે? સરકાર તો બજેટ 3,70,000 કરોડનું બજેટ છે, 6 કરોડની જનતા ગણીએ તો એક વ્યક્તિ પાછળ સરકાર વર્ષે 60,000 રૂપિયા વાપરે છે. કેટલા? 60,000 રૂપિયા એક વર્ષે એક વ્યક્તિ પાછળ. તો આવા એક ઘરમાં મિનિમમ 5 લોકો હોય તો એક ઘર પાછળ સરકાર 3 લાખ રૂપિયા વર્ષે વાપરે છે. તો આવા 5 વર્ષની સરકારમાં 15 લાખ રૂપિયા થઈ ગયા કે એક વ્યક્તિ પાછળ સરકાર પાસે વાપરવાના 15 લાખ રૂપિયા છે. હવે 15 લાખ રૂપિયા તમે 5 વર્ષે કોઈની વાહે વાપરો અને એના મોઢા ઉપર રોનક ન હોય, એના ચહેરા ઉપર ખુશી ન હોય, કે એવું કોઈ દી બને? તકલીફ ક્યાં થાય છે કે આ 15 લાખમાંથી એ લોકો પાસે પહોંચતું નથી. જે મેં તમને કીધું એમ કે ભાજપના સાંસદ એવું કહે છે કે રૂપિયામાંથી 30 પૈસા વપરાય છે, બાકી 70 પૈસા ખવાઈ જાય છે. તો ચૈતરભાઈએ શું કર્યું કે આ પૈસા ક્યાં ખવાય છે એને શોધવાનું કર્યું. તો એને ખબર પડી કે ભાઈ આ મનરેગા છે એમાં તો ભાજપના મંત્રીઓ અને એના છોકરાઓ ભેગા થઈને કરોડો રૂપિયાનું કાંડ કર્યું એક જિલ્લામાં. હવે આવા તો ગુજરાતના 34 જિલ્લા છે અને દરેક જગ્યાએ કાંડ થયેલા છે. ઓકે, હવે જો ચૈતરભાઈ જનતાની વચ્ચે રહે તો આ તો બધા ભવાડા ભાજપે કર્યા છે એ બધું બહાર આવે.
એટલે ખોટા કેસ કરીને ચૈતરભાઈને જેલમાં મૂકી દીધા. જેલમાં ચૈતરભાઈ નથી, જેલમાં અત્યારે ગુજરાતના આદિવાસી સમાજનો અવાજ છે જેને દબાવવામાં આવે છે. જેલમાં ગુજરાતનો એક એવો આમ સિંહની જેમ ગર્જના કરતો અવાજ છે જે સરકારની સામે સાબિતી સાથે ઓકે કહે છે કે તમે ખોટું કર્યું છે, એ અવાજને દબાવવામાં આવ્યો છે. ચૈતરભાઈ તો નિમિત્ત માત્ર છે, પણ હવે ભાજપ ભરાણી એમાં છે કે ચૈતરભાઈની ઉપર ખોટો કેસ તો દાખલ કરી દીધો. ઓકે, માની લો કે જે જગ્યાએ આ પ્રસંગ બન્યો ત્યાંના સીસીટીવી કેમેરા તમે લોન્ચ કરો, લોકો સમક્ષ મૂકો, એ નથી કરતા, બરાબર. પછી ધારો કે જ્યારે કોર્ટમાં હાજર થાય ત્યારે કોર્ટમાં નિર્ણય નથી લેવા દેતા, ભાઈ સરકારી વકીલ ગેરહાજર છે ને. તો બિહારમાં તમે આજે જોવો ને તો બિહાર કરતાં ગુજરાત એ ન્યાયિક પ્રક્રિયામાં પાછળ છે. બિહારને વટાવી દીધું બોલો આપણે, પણ આ ગુજરાતની જનતા જોવે છે.
તો આ વિકાસ મોડેલ છે.
હા, આ જ છે ને, બસ આ જ વિકાસ કર્યો છે. વિકાસ કોનો થયો છે? તો કે ભયનો. જે માણસ પાસે કાંઈક હોય ને એને તો બીક લાગે છે, પણ જેની પાસે કશું નથી ને એને બીક લાગે છે. આ વિકાસ. વિકાસ એનો થયો? ભૂખનો. ઓકે, અત્યાર સુધી માણસ બિચારો પીડાઈને એકલો મરી જતો હતો. અત્યારે શું થાય છે? તો કે ગુજરાતમાં એવા 50થી વધારે પરિવારો છે જેને સામૂહિક આત્મહત્યા કરી લીધી છે. આ વિકાસ થયો કે એક એક મરતા હતા એની જગ્યાએ હવે આખે આખો પરિવાર મરે છે. વિકાસ કોનો થયો? તો કે સ્કૂલોનો, પ્રાઇવેટ સ્કૂલોનો વિકાસ થયો. અને સરકારી સ્કૂલોમાં માની લો કે પહેલાં થોડી ઘણી બંધ થતી હતી અથવા તો ભાંગી તૂટી હાલતી હતી, એની જગ્યાએ હમુરદી બંધ કરી નાખી. આ વિકાસ થયો છે. બાકી વિકાસ થયો હોય તો ભાજપના એક ધારાસભ્ય પોતે ચેલેન્જ કરે કે આવો અમારા વિસ્તારની સરકારી શાળા જુઓ, આવો અમારા વિસ્તારમાં અમારી હોસ્પિટલો જુઓ, આવો અમારા વિસ્તારમાં યુવાનોને કેવા રોજગાર આપીએ છીએ એ જુઓ, અમારા રોડ રસ્તા જુઓ.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા Samat Gadhvi, તેમની પ્રતિક્રિયા સામે આવી છે. ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં તેમણે વાત કરી છે અને આગામી સમયમાં ધારાસભ્ય જેલમાંથી બહાર આવશે અને હુંકાર ભરશે તે પ્રકારનો આશાવાદ પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.